નમસ્કાર મિત્રો મિત્રો અહીંયા તમે સ્ક્રીન ઉપર ગુજરાતનો બિલકુલ લાઈવ સેટેલાઇટ મેપ જોઈ રહ્યા છો. અત્યારે ગુજરાતમાં એક સિસ્ટમ સક્રિય છે. મિત્રો, આ જે સિસ્ટમ છે એ સુરત, જુનાગઢ, વડોદરા, વલસાડ, સુરત આ બધા ક્ષેત્રો પર સક્રિય છે, જેને કારણે અહીંયા ભારે વાતાવરણ છવાઈ ગયું છે અને અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે મિત્રો, આજે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે અરબ સાગરનું એક લો પ્રેશર ગુજરાતના કચ્છ અને દ્વારકામાં આવી જશે, જેને કારણે અહીંયા અતિ ભારે વરસાદની આગાહી છે. અને બીજી એક સિસ્ટમ નાગપુર સુધી પહોંચી ગઈ છે અને ગુજરાત તરફ એનો રસ્તો છે. મિત્રો, આજે અને આવતીકાલે ગુજરાતમાં ક્યાં ક્યાં વરસાદની આગાહી છે અને ક્યાં વાવાઝોડા ફૂંકાઈ શકે, આ બધું જ આપણે આજના વિડીયોમાં લાઈવ જોઈશું. મિત્રો, આઈએમડીએ આજે કયા કયા જિલ્લાઓ જાહેર કર્યા છે જ્યાં વરસાદની આગાહી છે તથા એલર્ટ આપવામાં આવ્યું છે, આ બધું જ આપણે આજના વિડીયોમાં લાઈવ જોઈશું. તો તમે ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી અને તમારા મિત્રો તથા ગ્રુપમાં અવશ્ય શેર કરી દેજો. મિત્રો, ત્રીસમી તારીખે અને સવારે આઠ વાગ્યાની આસપાસ સુરત, વલસાડ, વડોદરા, દાહોદ આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદી માહોલ છવાઈ ગયો છે અને વરસાદ પણ પડી રહ્યો છે. સાથે સાથે જૂનાગઢ, ઉના આ બધા વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ બની ગયો છે. મિત્રો, ત્રીસ તારીખે અને બપોરે એક વાગે ઉના, જૂનાગઢ, જામનગર, દ્વારકા, ગાંધીધામ, નલિયા, ખાવડા, ચારણકા, પાલનપુર, મહેસાણા, અમદાવાદ, વડોદરા, દાહોદ, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ છવાઈ રહ્યો છે અને વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની પણ આગાહી છે. મિત્રો, ત્રીસ તારીખે અને ચાર વાગ્યાની આસપાસ મહેસાણા, ચારણકા, અમદાવાદ, ખાવડા, ગાંધીધામ, નલિયા, જામનગર, થાન, જૂનાગઢ, દ્વારકા, વડોદરા, ભાવનગર, સુરત, વલસાડ, ઉના આ બધા વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, પહેલી તારીખે એટલે કે આવતીકાલે અને સવારે છ વાગ્યાની આસપાસ અરબ સાગરની જે સિસ્ટમ છે એ ખેંચાઈને ગુજરાત આવતી રહેશે જેને કારણે જૂનાગઢ, જામનગર, દ્વારકા, કચ્છના ગાંધીધામ, નલિયા આ બધા વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી છે. સવારે દસ વાગે આ જે સિસ્ટમ છે થાન, જામનગર, ગાંધીધામ આ બધા વિસ્તારો સુધી પહોંચી જશે અને અહીંયા પણ અતિ ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે અમદાવાદ, મહેસાણા અહીંયા પણ ભારે વરસાદ થઈ શકે છે. સાંજે છ વાગે મિત્રો આ સિસ્ટમ પોરબંદર, ભાણવડ, જામનગર, સલાયા, જુનાગઢ અહીંયા અતિ ભારે વરસાદ લાવશે. ગાંધીધામ અને ખાવડા અહીંયા પણ ભારે વરસાદ થઈ શકે છે. મિત્રો, આ જે લો પ્રેશર છે એ ધીરે ધીરે આગળ વધીને જામનગર, રાજકોટ, ગોંડલ, ભાણવડ, સલાયા, જુનાગઢ આ બધા વિસ્તારો સુધી આવી જશે અને અહીંયા પણ અતિ ભારે વરસાદની આગાહી છે. મિત્રો, ત્રીસમી તારીખે અને બપોરે બે વાગ્યાની આસપાસ દ્વારકા, જામનગર, ગાંધીધામ, થાન, ચારણકા, ખાવડા, મહેસાણા, પાલનપુર, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં વાવાઝોડા સાથે વરસાદ થઈ શકે છે. ત્રીસ તારીખે અને સાંજે સાત વાગ્યાની આસપાસ ભાવનગર, થાન, વડોદરા, સુરત અહીંયા વાવાઝોડા સાથે વરસાદ થઈ શકે છે. પહેલી તારીખે મિત્રો સવારે સાત વાગ્યાની આસપાસ જામનગર, ગાંધીધામ, દ્વારકા, અમદાવાદ, ભાવનગર, સુરત અહીંયા વાવાઝોડા ફૂંકાઈ શકે છે અને વરસાદ પણ થઈ શકે છે. પહેલી તારીખે અને સાંજે ચાર વાગ્યાની આસપાસ ગાંધીધામ, જામનગર, અમદાવાદ, ભાવનગર, જૂનાગઢ અહીંયા ભારે વાવાઝોડા સાથે વરસાદ થઈ શકે છે. મિત્રો, ત્રીસમી જૂનના રોજ ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓ જાહેર કર્યા છે જ્યાં વરસાદ અને એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, મોરબી, દેવભૂમિ દ્વારકા, બોટાદ, કચ્છ અને દીવ આ બધા જિલ્લાઓમાં વરસાદ થઈ શકે છે. જ્યારે ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ આ બધા જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે કે અતિ ભારે વરસાદ થઈ શકે છે.